નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ છવ્વીસ વિશે, જેમાં મિત્રો નવા બજેટ અનુસાર મિત્રો બે હજાર પચીસ છવ્વીસની નવી જોગવાઈ કરવામાં આવેલી છે. મિત્રો, હાલ આમની ઓનલાઈન અરજી પ્રક્રિયા ચાલુ છે. મિત્રો, બજેટ અનુસાર પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત રૂપિયા પચાસ હજાર સુધીનો વધારો કરવામાં આવેલો છે. આજના વિડીયોમાં મિત્રો આ નવા બજેટ અનુસાર નવી જોગવાઈ શું કરવામાં આવી છે એમના વિશે મિત્રો વાત કરીશું. તેમજ મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત હવે અરજદારને મળશે એક લાખ અને સિત્તેર હજારની આર્થિક સહાય. આજના વિડીયોમાં મિત્રો સંપૂર્ણ માહિતી આપણે મેળવીશું કે ઓનલાઈન અરજી કઈ પ્રકારની રહેશે, સહાય ધોરણ કેટલું રહેશે, તેમજ તમામ માહિતી શું રહેલી છે. સંપૂર્ણ માહિતી જાણવા માટે મિત્રો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ બે હજાર પચીસ છવ્વીસ વિશે થોડી માહિતી આપને જણાવી દઉં. તો મિત્રો, રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં વસતા ઘર વિહોણા લાભાર્થીઓને તથા કાચા અને જર્જરિત મકાન રહેતા પરિવારોને પાયાની સુવિધા સાથે પાકું આવાસ પૂરું પાડવાનો પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ છવ્વીસનો ઉદ્દેશ્ય છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ તારીખ વીસ એક બે હજાર સોળથી અમલમાં મૂકવામાં આવેલી છે. ગ્રામ્ય વિસ્તારના કુટુંબોને પોતાના સ્વપ્નનું ઘર મળે અને તેમનું જીવન ધોરણ ઊંચું આવે તે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો મુખ્ય હેતુ રહેલો છે. તેમજ મિત્રો, વર્ષ બે હજાર ચોવીસ પચીસથી લઈ અને વર્ષ બે હજાર અઠ્યાવીસ ઓગણત્રીસ સુધી આ યોજના ચાલુ રહેશે. આ યોજના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને લાભ મળવાપાત્ર રહેશે. વર્ષ બે હજાર ચોવીસ પચીસથી અરજી કરનાર તમામ લાભાર્થીઓને મિત્રો એક લાખ અને સિત્તેર હજારની સહાય સરકાર તરફથી આપવામાં આવશે. મિત્રો, અત્યાર સુધી આ સહાય તમને એક લાખ અને વીસ હજાર આપવામાં આવતી હતી, જેમાં મિત્રો નવા બજેટની જોગવાઈ અનુસાર પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત હવે અરજદારને આમાં રૂપિયા પચાસ હજારનો વધારો કરવામાં આવેલો છે. આ સહાય ત્રણ હપ્તામાં આપવામાં આવશે. ત્રણ હપ્તા કેવી રીતે આપશે તેની વિગત સરકાર દ્વારા જાહેર કરવામાં હવે આવશે. તેમજ મિત્રો, આ ઉપરાંત લાભાર્થીઓને તેના પોતાના મકાન બાંધકામ માટે મનરેગા અંતર્ગત રૂપિયા સત્તર હજાર નવસો ને દસ અને શૌચાલય માટે રૂપિયા બાર હજાર અલગથી આપવામાં આવશે.
એટલે મિત્રો, મનરેગા અંતર્ગત તમને રૂપિયા ત્રીસ હજાર સુધીની પણ આર્થિક સહાય આપવામાં આવશે. મિત્રો, મનરેગામાં આપે અલગથી અરજી કરવાની રહેશે. મનરેગા ઓફિસનો સંપર્ક કરી અને ત્યાં મિત્રો આપે અલગથી અરજી કરવાની રહેશે, તો જ તમને રૂપિયા બાર હજાર જે શૌચાલય માટે તેમજ સત્તર હજાર નવસો ને દસ રૂપિયા જે મનરેગા અંતર્ગત જે બાંધકામ માટે આપવામાં આવશે. એટલે કે મિત્રો, તમને ત્રીસ હજાર રૂપિયા આમ અલગથી મળવાપાત્ર થશે. લાભાર્થીઓને મકાન બાંધકામ માટે રાજ્ય સરકાર તરફથી સો ચોરસ મીટરનો પ્લોટ વિનામૂલ્યે આપવામાં આવશે, એમની પણ એક ખાસ નોંધ લેવી. તો મિત્રો, આ નવો જોગવાઈ અનુસાર હવે અરજદારને સો ચોરસ મીટરનો એક નવો પ્લોટ પણ ફાળવવામાં આવશે. હવે મિત્રો, છેલ્લે વાત કરીએ ઓનલાઈન અરજી વિશે. તો મિત્રો, ઓનલાઈન અરજી કરવા માટે સૌપ્રથમ તો તમારે તમારા ગામના તલાટીનો સંપર્ક કરવાનો રહેશે. તલાટી દ્વારા તમારે જે જગ્યાએ મકાન બનાવવાનું છે તે જગ્યાએ આવી તમારો ફોટો પાડશે અને ત્યારબાદ તમારા નામની ભલામણ પ્રધાનમંત્રી આવાસ યોજના માટે સરકારને કરશે. મિત્રો, સરકાર દ્વારા આ રીતે ફોટો પાડેલ તમામ લાભાર્થીઓને મંજૂરી મળશે. સરકારની મંજૂરી મળ્યા બાદ ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, તલાટીનો સૌપ્રથમ તો આપે સંપર્ક કરવાનો રહેશે. ત્યારબાદ તમારે જે ચોરસ વારમાં જે સો ચોરસ વારમાં જે તમારે પ્લોટ મંજૂર કરવામાં આવે છે, ત્યારબાદ તમારા નામની ભલામણ પ્રધાનમંત્રી આવાસ યોજના માટે સરકારને કરશે. આ મંજૂર થયા બાદ તમારે ઓનલાઈન આવેદન કરવાનું રહેશે. તો મિત્રો, બસ આ જ હતી પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત બજેટ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત જે નવી જોગવાઈ કરવામાં આવી છે, તેમાં મિત્રો અરજદારને આ યોજના અંતર્ગત હવે રૂપિયા પચાસ હજારનો વધારો કરવામાં આવ્યો છે. સાથે સાથે મિત્રો, મનરેગા અંતર્ગત પણ ત્રીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. એટલે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત રૂપિયા એક લાખ અને સિત્તેર હજાર અને મનરેગા અંતર્ગત તમને શૌચાલય તેમજ મકાન બાંધકામ માટે તમને સત્તર હજાર નવસો ને દસ રૂપિયા, આવી રીતે મિત્રો તમને ત્રીસ હજાર સુધીની સહાય આપવામાં આવશે. તો મિત્રો, ઓનલાઈન અરજી હાલ ચાલુ છે. જે જે અરજદાર હજુ બાકી હોય તે પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ છવ્વીસમાં ફોર્મ ભરાવી અને આ યોજનાનો લાભ લઈ શકશે. હાલ મિત્રો સર્વે પણ ચાલુ છે, એમને ખાસ નોંધ લેવી.